વડોદરા શહેર સયાજી હોસ્પિટલ ખાતે પંદર ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી હતી આજે ભારત દેશના ઓગણા એશીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી વડોદરા શહેર જિલ્લા તેમજ ભારતમાં ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા શહેરના સયાજી હોસ્પિટલ આરએમઓ ઓફિસ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો હોસ્પિટલના વર્ગ એક બે ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓ હાજર રહ્યા હતા સાથે ડોક્ટરો અને સ્ટાફની ઉપસ્થિતિમાં કે હોસ્પિટલના વડાઈ ધ્વજવંદન કરી ધ્વજને સલામી આપી હતી સાથે હોસ્પિટલમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓને મોમેન્ટો અને રોકડ રકમ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા 78 સ્વતંત્રતા દિવસે આજે મેડિકલ કોલેજ વડોદરા તથા સયાજી હોસ્પિટલ પરિવાર તરફથી મારા કુટુંબીજનોને સર્વેને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ ઉત્તર આ મેડિકલ કોલેજ અને આ સયાજી હોસ્પિટલ મધ્ય ગુજરાતની સર્વોચ્ચ અને સર્વોત્તમ સેવા આપતી સેવાભાવી સંસ્થા બને એવી અમારી પ્રાર્થના એવી અમારી અભ્યર્થના એવા અમારા પ્રયાસો રહેશે જય જય ગરવી ગુજરાત જય હિન્દ આજે વર્ગ ત્રણ અને વર્ગ ચારના ખૂબ જ સારી સંનિષ્ઠાથી સેવા બજાવતા એવા કર્મચારીઓને રજસ એન્ટરપ્રાઇઝ કે જે અમારા વેન્ડર છે એમના દ્વારા તેમને પ્રમાણિત કરવામાં આવ્યા છે તેમને ફૂલ નહીં તો ફૂલની પાખડી એવું નાનું કેશ રકમનું ઇનામ પણ આપવામાં આવ્યું છે અમારો પ્રયાસ એ રહેશે કે ઉત્તરોત્તર સર્વે વર્ગ ત્રણ વર્ગ ચાર તથા દરેક કર્મચારી આ સંસ્થાનો આ કુટુંબનો ખૂબ જ સંનિષ્ઠાથી અને સેવા ભાવનાથી દર્દીઓની તથા અમારા વિદ્યાર્થીઓની સેવા કરે અને સંસ્થાનું નામ રાષ્ટ્રમાં રોશન કરે થેન્ક યુ થેન્ક યુ